લોકશાહીના મહાપર્વને હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે. પોરબંદર લોકસભાની સામાન્ય ચૂંટણી અને વિધાનસભાની પેટા ચૂંટણીમાં મહત્તમ મતદાન થાય તે માટે જિલ્લા વહીવટીતંત્ર કટિબદ્ધ છે. ત્યારે પોરબંદરના કમલાબાગ પાસે સોસાયટી વિસ્તારમાં રહેતા પ્રજ્ઞાચક્ષુ દંપતીના ઘરે જઈને પોરબંદરના જિલ્લા કલેક્ટર કેડી લાખાણીએ આ દંપતીને પ્રોત્સાહિત કર્યા હતા અને જણાવ્યું હતું કે જો પ્રજ્ઞાચક્ષુઓ પણ લોકશાહીને મજબૂત કરવા માટે દરેક ચૂંટણીમાં મતદાન કરતા હોય તો પોરબંદરના મતદારોની ફરજ બને છે કે તેમણે અચૂક મતદાન કરવું જ જોઈએ. જિલ્લા કલેક્ટર બ્રેલ લિપિમાં તૈયાર થયેલી સ્લીપનું પણ તેમને વિતરણ કર્યું હતું.
ભારતના ચૂંટણી પંચની સૂચના પ્રમાણે હાલમાં વોટર ઇન્ફોર્મેશન સ્લીપનું વિતરણ ઘરે ઘરે જઈને બીએલઓ દ્વારા થઈ રહ્યું છે. આ તબક્કે પોરબંદર ખાતે કમલાબાગની બાજુની એક સોસાયટીમાં અમે બે પ્રજ્ઞાચક્ષુ મતદારો છે, એમના ઘરની મુલાકાત લઈ અને ખાસ એમના માટે બ્રેલ લિપિમાં તૈયાર કરવામાં આવેલી વોટર ઇન્ફોર્મેશન સ્લીપનું અમે વિતરણ કર્યું છે અને એમનો પ્રતિભાવ મેળવ્યો છે. બે <clears throat> દિવ્યેશભાઈ અને વર્ષાબેન બંને હસબન્ડ વાઈફ પ્રજ્ઞાચક્ષુ છે. દિવ્યેશભાઈ શિક્ષક તરીકે જોબ કરે છે અને દરેક ચૂંટણીમાં આ ઘરના ચારેય મતદારો વર્ષાબેન અને દિવ્યા દિવ્યેશભાઈ અને એમના મધર અને ફાધર એ લોકો અચૂક મતદાન કરે છે અને એમની મારફતે સૌને પ્રેરણા મળે છે. એમની અડોશ પડોશમાં પણ બધા લોકો મતદાન કરવા માટે જાય છે અને એમને માટેની જે વ્યવસ્થા હતી એમને આજે સમજૂત કર્યા છે. બ્રેલ લિપિમાં અમારી સામે જ એમણે વોટર ઇન્ફોર્મેશન સ્લીપ વાંચી અને પોતાના માટેની માહિતી મેળવી છે. એમને એમના મતદાન મથકનો લોકેશન વગેરેની બધાની ખ્યાલ છે, મતદાનનો સમય, તારીખ વગેરે પણ એમને ખ્યાલ છે અને એ લોકો અચૂક મતદાન કરે છે અને બધાને પ્રેરણા આપે છે. મારી આ બંને આપણા પોરબંદર લોકસભા મત વિસ્તારના અને વિધાનસભા મત વિસ્તારના તમામ મતદારોનો અપીલ છે કે જો વર્ષાબેન અને દિવ્યેશભાઈ એ લોકો પણ પોતાના મતાધિકારનો દરેક ચૂંટણીમાં અવશ્ય ઉપયોગ કરતા હોય તો આપણે સૌએ પણ એમાંથી પ્રેરણા લઈ અને આપણા મતાધિકારનો અચૂક ઉપયોગ કરવો જોઈએ. Thank you.